અંકલેશ્વર શહેરમાં ખાનગી બસ બગડતા ચક્કાજામ સર્જાયો હતો. શહેરના મુખ્ય માર્ગ ઉપર સેલવાડ જેવા સાંકડા માર્ગ ઉપર જ બસ ખોટકાઈ જતા બસ બગડતા ચૌટા નાકાથી મોદીનગર સુધી વાહનોની કતાર જોવા મળી હતી. ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડે ભારે જહેમતે વાહન વ્યવહારને નિયંત્રિત કર્યો હતો. 2 કલાક કરતા વધુ સમય સુધી વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંકલેશ્વર સાથે જોડાયેલ ટ્રાફિક જામની કાળી તેલ્લી હટવાનું નામ લેતું નથી. હાઈવે જામ બાદ હવે શહેરમાં આંતરિક માર્ગો ઉપર છાસવારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ગડખોલ ટી બ્રિજથી ચૌટા નાકા અને હાંસોટ રોડ ઉપર એક તરફ ટ્રાફિક ભારણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આ વચ્ચે રવિવારના રોજ એક ખાનગી કંપનીની લક્ઝરી બસ સેલારવાડ મસ્જિદ નજીક બગડી જવા પામી હતી, જેને લઈ બંને તરફના વાહનોની કતાર જામી જવા પામી હતી. સેલારવાડથી હાંસોટ તરફ મોદીનગર કરતા આગળ સુધી વાહનોની કતાર જોવા મળી હતી. સેલારવાડથી ચૌટા નાકા અને હસ્તી તળાવ માર્ગ ઉપર વાહનોની કતાર લાગી હતી. ટ્રાફિક જામ સર્જાયા બાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકની ટ્રાફિક ટીમમાં તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મહાજહેમતે આ વાહન વ્યવહાર નિયંત્રિત કર્યો હતો. 2થી 2.5 કલાક સુધી લોકોએ ટ્રાફિક સમસ્યામાં અટવાયા હતા.